નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હું છું આપની સાથે રાધા. સમાચારની શરૂઆત કરીએ. ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. લોકમત 2024ને લઈને આ અગત્યના સમાચાર કે જુનાગઢમાં ભાજપ નેતા હર્ષદ રીબાડિયાનો બફાટ સામે આવ્યો. વિસાવદર મધ્યસ્થ કાર્યાલય ઉદ્ઘાટન પ્રસંગે તેમના દ્વારા વાણીવિલાસ કરવામાં આવ્યો. વાણીવિલાસનો આ એક વિડીયો સામે આવ્યો છે. તો લોકમત 2024ને લઈને આ મહત્વના સમાચાર. જુનાગઢમાં વધુ એક નેતાનો બફાટ સામે આવ્યો. પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણીનો વાણીવિલાસ. રાહુલ ગાંધી માટે નપુંસક શબ્દનો તેમના દ્વારા પ્રયોગ કરવામાં આવ્યો. ભૂપત ભાયાણીના વાણીવિલાસથી કોંગ્રેસમાં હાલ રોષ છે. ચૂંટણી ટાણે હંમેશા આ નેતાઓ ભાન કેમ ભૂલે છે? શું વાણીવિલાસ કરી અને જનતાના દિલ જીતી શકશે? લોકોને સંબોધતી વખતે ભૂપત ભાયાણીએ આવો વાણીવિલાસ કર્યો છે. રાહુલ ગાંધી માટે નપુંસક શબ્દનો તેમના દ્વારા પ્રયોગ કરવામાં આવ્યો અને ભૂપત ભાયાણીના આ વાણીવિલાસથી કોંગ્રેસમાં હાલ રોષ છે. ચૂંટણી ટાણે હંમેશા નેતાઓ ભાન કેમ ભૂલે છે એ સૌથી મોટો સવાલ ઉઠી રહ્યો છે. સાથે સવાલ એ પણ થાય છે કે શું વાણીવિલાસ કરી જનતાના દિલ જીતી શકાશે? લોકસભાની ચૂંટણીને ગણતરીના દિવસો બાકી છે અને જનતાના દિલ જીતવાના સમયે નેતાઓ દ્વારા જ્યારે આવો બફાટ કરવામાં આવે છે ત્યારે કઈ દિશામાં એ પરિસ્થિતિ જશે? ચૂંટણી ટાણા બફાટ દેખાયો
રાહુલ ગાંધી જેવા વ્યક્તિત્વના હાથમાં દેશની કમાન સોંપી શકાય. સમજી શકીએ ને બધા? હે, તો આલિયા માલિયા જમાલિયા બધા એક કુંડીએ પાણી પીવે છે બધા. શું કામે? બીજી કુંડીએ આપણો સિંહ નરેન્દ્ર મોદી. જનતાની વચ્ચે તો છાતી કાઢીને જાજો.
છે. ન્યૂઝરૂમથી લાઈવ સહયોગી કિશન કાંટેલિયા. કિશન, લોકસભાની ચૂંટણી ખૂબ વધારે નજીક અને નજીક આવતા સમયમાં નેતાઓ ભાન ભૂલે છે.
બિલકુલ, નેતાઓ જ્યારે પણ મંચની સામે પબ્લિક જોઈને ત્યારે ત્યારે નેતાઓ હંમેશા ભાન ભૂલતા હોય છે. ભૂપત ભાયાણી જેવા લોકોને હું તો કહું છું રાજકારણમાં રહેવાનો અધિકાર જ નથી. જો તમે રાહુલ ગાંધી માટે આ પ્રકારના શબ્દોનો ઉપયોગ કરતા હોય તો તમને રાજનીતિ કરતા નથી આવડતી. ભૂપતભાઈ, રાજનીતિમાં મુદ્દાની રાજનીતિ હોય, મુદ્દાની સાથે વાર પલટવારની રાજનીતિ હોય, પરંતુ કોઈને વ્યક્તિગત કોઈના શરીર પર ટીકા ટિપ્પણી કરવી એ ક્યારેય રાજકારણને શોભે એવી ભાષા નથી. મારી ટીમને કહું કે સૌથી પહેલા ભૂપત ભાયાણીને ફોન કરો અને ભૂપત ભાયાણી પાસે જવાબ માંગવો છે કે તમારા માટે આવું કોઈ જાહેર મંચથી બોલશે તો તમને ગમશે ખરું? હાર જીત કોનો ક્યારે રાજનીતિમાં સૂર્ય ઉદય થશે, કોનો ક્યારે સૂર્ય આથમશે એ તો એના કર્મો નક્કી કરશે ને દેશની જનતા નક્કી કરશે. પરંતુ તમે કોઈ માટે નીચું બોલવાથી તમે નેતા નથી થઈ જતા. ભૂપત ભાયાણી, તમારે યાદ રાખવું જોઈએ કે તમે વિસાવદરની જનતા સાથે દ્રોહ કર્યો છે. તમે વિસાવદરની જનતાના જે મત હતા, વિસાવદરની જનતાએ તમારી પર જે ભરોસો મૂક્યો હતો એ ભરોસાને તોડ્યો છે. ક્યારે વિસાવદરની જનતાએ તમારી માટે આ પ્રકારના શબ્દોનો પ્રયોગ કર્યો છે? હેમાંગ રાવલ મારી સાથે જોડાયા છે. હેમાંગ રાવલ, ભૂપત ભાયાણી ભાન ભૂલ્યા છે. રાજકારણ રાજકારણની જગ્યાએ હોય, પરંતુ કોઈ વ્યક્તિ, ભાઈ રાહુલ ગાંધી કોણ છે એનો તો ખ્યાલ કરો. ખુદ ભૂપત ભાયાણી જોડાયા છે. ભૂપત ભાયાણી, સ્વાગત છે આપનું Gujarat First પર.
જી ભાઈ.
આપને ભાન છે કે તમે જે શબ્દોનો પ્રયોગ કર્યો એ શબ્દ યોગ્ય છે ખરા?
ના, એ શબ્દ પ્રયોગ કરવા પાછળનો મારો કોઈ બીજો આશય ન હતો. મારો આશય કહેવાનો મતલબ એટલો જ હતો કે નરેન્દ્રભાઈ સાથે રાહુલ ગાંધીની સરખામણી ન થઈ શકે અને આપણે દેશનું નેતૃત્વ નરેન્દ્રભાઈ જેવા સક્ષમ નેતૃત્વના હાથમાં જ સોંપી શકાય, બસ આવા આશયથી મેં વાત કરેલી હતી. જી
ભૂપતભાઈ, નરેન્દ્ર મોદી માટે આપ છડે ચોક વખાણ કરો ને કરવા જોઈએ, પણ રાહુલ ગાંધી માટે આ પ્રકારના શબ્દો ઉપયોગ છે.
જી
તમને વિસાવદરની જનતા આવા શબ્દો કહેશે અથવા તો કોંગ્રેસ આવા શબ્દો કહેશે, તમને ગમશે?
જી. ના, હરગીજ ન ગમે.
હેમાંગ રાવલ પણ જોડાયેલા છે. હેમાંગભાઈ, ભૂપત ભાયાણીએ શબ્દોનો ઉપયોગ કર્યો અને ભૂપતભાઈ અત્યારે લાઈન ઉપર છે.
જી
હેમાંગ રાવલ, તમારા નેતા માટે આ પ્રકારના શબ્દોનો ઉપયોગ થયો જે હું બોલી પણ નથી શકતો.
મને દુઃખ થાય છે અને આ એ જ ભયાણી છે કે જે વિડીયો બહાર પડ્યો હતો અને અમને પ્રશ્ન પૂછવામાં આવ્યો ત્યારે અમે તે અંગત બાબત કહી, અમે તે બાબતે કંઈ પણ વાત નહોતી કરી.
હા
આજે એ જ ભૂપતભાઈ ભાયાણી આ પ્રકારના જ્યારે વસ્તુ કરી રહ્યા હોય ત્યારે મને લાગે છે કે એમને કોઈ મગજના સારા ડોક્ટરને બતાવવાની જરૂર છે. એમને વિસાવદરથી રાજકોટ નજીક પડતું હોય તો અમારા ડોક્ટર હેમાંગભાઈ વસાવડા મગજના સર્જન છે, એમને એક વખત એ બતાવી દે તો કદાચ આવા પ્રકારના બોલવાના વાક્યોમાંથી એ માફી માંગવા માટે કૃત્ય કરીને આવા કૃત્યોને ઢાંક પીછાડો કરી શકે.
ભૂપતભાઈ, કોંગ્રેસ કહે છે તમારા મગજને ક્યાંક બતાવવાની જરૂર છે.
જી ભાઈ,
હેમાંગ રાવલનું કેવું છે?
હેમંતભાઈનું કેવું એમને મુબારક.
હા,
એમને જયારે એમના નેતા સોનિયાજીએ નરેન્દ્રભાઈ વિશે મોતના સોદાગર જેવા શબ્દો પ્રયોગો પણ કરેલા છે ત્યારે અમે પણ આહત હતા, દુખી હતા. અને મારો જે કહેવાનો આશય હતો એ મેં આપને પહેલા કીધો કે મારો કોઈ એવો આશય ન હતો કે કોઈની લાગણી દુભાય. મારો આશય માત્ર ને માત્ર એટલો જ હતો કે રાહુલ ગાંધીની સરખામણી નરેન્દ્રભાઈ સાથે ન થઈ શકે એવા આશયથી મેં વાત કરેલી હતી.
પણ કોને સરખામણી કરી હતી તમારે આ પ્રકારની ત્યાં શબ્દોનો ઉપયોગ કરો તો?
નહીં, એ તો જાહેર સભા હતી અને જાહેર સભામાં જનતાની સમક્ષ મેં વાત કરી હતી.
હેમાંગ રાવલ.
ભૂપતભાઈને કહો કે તમે મહિલા સાથે વિડીયોમાં પકડાયા હતા, આ બાબત જે છે એ અમે તમારી રોજ ઉજાગર કરીએ તો એ તમને ગમશે? તમારી અંગત બાબતો, તમે એ મહિલા કોણ હતી અમે તમને એક જાગૃત નાગરિક તરીકે, ગુજરાતના નાગરિક તરીકે હું તમને અત્યારે પૂછી રહ્યો છું. એ રીતે બુકાની બાંધીને આવી સસ્તી હોટલોના ઓયોમાં તમે જતા હતા અને આવા પ્રકારના તમારા ઉપર આરોપો થયેલા છે, એના વિશે પ્રજા તમને પૂછે તો એ તમને કેવું લાગશે? કોઈ પણ વાત હોય ભાઈ, એક ડિગ્નિટી લેવલથી નીચે ના જવું જોઈએ.
હેમાંગભાઈ, આપણે બિલકુલ અને
કોઈ પણ વાત હોય ડિગ્નિટી લેવલથી નીચે ના જવું જોઈએ.
બિલકુલ હેમાંગભાઈ, પર્સનલ આરોપ ન કરીએ, આપણે કોઈ ડિગ્નિટી ના છોડીએ. ભૂપતભાઈએ જે વાત કરી એ વાત શોભનીય નથી, તો આપણે મુદ્દો ના ભટકીએ, ભલે ભૂપતભાઈએ ભૂલ કરી હોય અને એ કહે છે કે ભાઈ એ મારો પણ આશય નતો એમ. હેમાંગ,
તો ભાઈ એમણે માફી માંગવી જોઈએ, આશય ના હોય તો એમણે માફી માંગવી જોઈએ.
ના, મેં વિડીયો મારો આપી દીધો છે મીડિયામાં અને એને પણ 2 કલાક થઈ ગઈ છે.
હા, કેવો વિડીયો આપ્યો છે ભૂપતભાઈ?
કે કોઈની લાગણી દુભાવવાનો મારો હરગીજ આશય ન હતો. મારો કહેવાનો આશય માત્ર ને માત્ર નરેન્દ્રભાઈ વિશે જ હતો કે નરેન્દ્રભાઈ જેવા સક્ષમ નેતૃત્વના હાથમાં જ આપણે દેશની કમાન સોંપી શકાય એવા આશયમાં વાત હતી અને એ દિલગીરી પણ મેં વ્યક્ત કરેલી છે.
ઓકે, એટલે તમારાથી આ શબ્દો ભૂલથી નીકળી ગયા છે એમ ભાષણ દરમિયાન.
બિલકુલ, મેં 2 કલાક પહેલા વિડીયો મીડિયા સમક્ષ આપી દીધેલો છે.
ઓકે હેમાંગભાઈ, એમને માફી માંગી લીધી છે, ભૂલથી શબ્દો નીકળી ગયા છે. આપણે કોઈની ડિગ્નિટી ઉપર સવાલો ઉભા ન કરીએ ક્યારે. ભૂપતભાઈ પણ એક સન્માનનીય પૂર્વ ધારાસભ્ય છે.
બિલકુલ બિલકુલ ભાઈ, અમે નથી, અમે કોઈ પણ સન્માન, અમે એ વખતે પણ ઉભા ન થયા, પણ જયારે કોઈ પણ વ્યક્તિ એક આંગળી કોઈની સામે કરે છે ત્યારે ચાર આંગળી પોતાની બાજુ હોય છે, એ વાત ભૂલવી ના જોઈએ.
ભૂપતભાઈ, તમે એવું માનો છો કે રાજનીતિમાં કોઈએ આવા શબ્દોનો ઉપયોગ કોઈએ કોઈની માટે ક્યારેય ન કરવા જોઈએ?
જી, બિલકુલ ન કરવા જોઈએ, બિલકુલ ન કરવા જોઈએ.
ચલો હેમાંગભાઈ, ભૂપતભાઈ બંને જોડાયા બદલ આપનો આભાર. તો ભૂપતભાઈનું કહેવું છે મારાથી ભૂલથી શબ્દો નીકળી ગયા છે. ગુજરાત ફર્સ્ટના માધ્યમથી તેઓએ દિલગીરી પણ વ્યક્ત કરી છે. કહ્યું છે કે રાજનીતિમાં ક્યારેય કોઈના માટે આ પ્રકારના શબ્દોનું સ્થાન ન હોઈ શકે. ડિગ્નિટીથી નીચેનું રાજકારણ કોઈએ ન કરવું જોઈએ. મુદ્દાઓને આધીન રાજકારણ થાય એ ખૂબ જરૂરી છે. લોકસભાની ચૂંટણી આવી છે ત્યારે મુદ્દાઓને આધીન, જનતાના મુદ્દાઓને આધીન, જનતાની સમસ્યાઓને આધીન, જનતાની પરિસ્થિતિને આધીન રાજકારણ થાય એ ખૂબ જરૂરી છે. ભૂપત ભાયાણીએ દિલગીરી વ્યક્ત કરતા જે આખો મામલો છે એ હવે કોંગ્રેસના હાથમાં છે કે કોંગ્રેસે આ મુદ્દે શું કરવું. Over to you Radha.
જી બિલકુલ. તો ભૂપત ભાયાણી કે જેમના દ્વારા આ પ્રકારનો શબ્દ પ્રયોગ કરવામાં આવ્યો, પરંતુ ગુજરાત ફર્સ્ટની સાથે વાતચીત કરતી દરમિયાન ભૂપત ભાયાણીએ એ વાત કહી કે આ વાતને લઈને હું દિલગીર છું. કોંગ્રેસે આવા શબ્દો કરતા પણ ગંદા શબ્દોનો પ્રયોગ પીએમ માટે કર્યો છે તેમણે કહ્યું, પરંતુ ફરી એકવાર સાંભળી લઈએ ભૂપત ભાયાણીએ શું કહ્યું હતું.
રાહુલ ગાંધી જેવા વ્યક્તિત્વના હાથમાં દેશની કમાન ન સોંપી શકાય. સમજી શકીએ ને બધા? હે, તો આલિયા માલિયા જમાલિયા બધા એક કુંડીએ પાણી પીવે છે બધા. શું કામે? બીજી કુંડીએ આપણો સિંહ નરેન્દ્ર મોદી. જનતાની વચ્ચે તો છાતી કાઢીને જાજો.
તો પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણીનો આ વાણીવિલાસ સામે આવ્યો છે અને વાણીવિલાસથી કોંગ્રેસમાં હાલ રોષ છે. ચૂંટણી ટાણે હંમેશા નેતાઓ કેમ ભાન ભૂલે છે, નેતાઓ દ્વારા શા માટે આવો વાણીવિલાસ કરવામાં આવે છે? કારણ કે ચૂંટણી ખૂબ વધારે નજીક, લોકોની સાથે રહેવાનું હોય છે, આ સમયે લોકોનો દિલ જીતવાના હોય છે, પરંતુ આ પ્રકારનો વાણીવિલાસ કરવાથી ક્યાંક લોકોથી દૂર જતા તેઓ નજરે ચડી રહ્યા છે. તો જુનાગઢમાં ચૂંટણી ટાણે નેતાનો આ બફાટ સામે આવ્યો છે. પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણી દ્વારા વાણીવિલાસ કરવામાં આવ્યો, જો કે ત્યારબાદ તેમણે ગુજરાત ફર્સ્ટની સાથે વાતચીત કરી અને વાતચીત દરમિયાન તેમણે એ વાત પણ જણાવી કે ભૂલથી થયું છે અને એ વાતને લઈને તેમણે દિલગીરી પણ વ્યક્ત કરી છે. તો ભૂપત ભાયાણીના આ વાણીવિલાસથી કોંગ્રેસમાં રોષ પણ છે. ચૂંટણી ટાણે હંમેશા નેતાઓ કેમ ભાન ભૂલે છે અને આ પ્રકારના વાણીવિલાસ એક બાદ એક નેતાઓ દ્વારા કરવામાં આવે છે, તો સવાલ એ પણ થઈ રહ્યો છે કે શું આવા વાણીવિલાસ કરી અને જનતાના દિલ જીતી શકાશે? પાયાની જરૂરિયાતો જ્યાં સુધી જનતાને સુધી પહોંચાડવાની હોય છે, વિકાસના કામો જનતા સુધી પહોંચાડવાના હોય છે, પરંતુ એની બદલે અલગ પ્રકારના નિવેદનો આપવામાં આવે છે, આ પ્રકારના વાણીવિલાસ કરવામાં આવે છે. તો સવાલ એ થાય છે કે શું આ પ્રકારના વાણીવિલાસ કરી જનતાના દિલ જીતી શકાશે? આ વિડીયોમાં આપ જે જોઈ રહ્યા છો, બે વખત આપે એમને સાંભળ્યા ભૂપત ભાયાણીને કે જનતાને જુનાગઢમાં સંબોધતી વખતે તેમના દ્વારા આવું નિવેદન આપવામાં આવ્યું છે. રાહુલ ગાંધીને લઈને તેમના દ્વારા આવું નિવેદન આપવામાં આવ્યું, ત્યારે વાણીવિલાસથી કોંગ્રેસમાં હાલ રોષ છે. સવાલ અનેક થઈ રહ્યા છે. આવા વાણીવિલાસ એક બાદ એક નેતાઓ કરી રહ્યા છે. ચૂંટણીનો સમય ખૂબ વધારે નજીક, ત્યારે નેતાઓના આવા વાણીવિલાસથી ચૂંટણી ટાણે હંમેશા નેતાઓ કેમ ભાન ભૂલે છે અને વિકાસના કામોની ભેટ આપવાની હોય છે જનતાને, એના આધારે જનતા સત્તાના સિંહાસન પર બેસાડશે, પરંતુ પરિસ્થિતિ અહીંયા અલગ દેખાઈ રહી છે કે વાણીવિલાસ કરી જનતાના દિલ જીતી શકાશે કે કેમ? કારણ કે આજનો આ વિડીયો સામે આવ્યો છે, વિડીયો જુનાગઢથી છે. ભૂપત ભાયાણીનો વાણીવિલાસ જનતાને સંબોધતી વખતે તેમના દ્વારા રાહુલ ગાંધીને લઈને વાણીવિલાસ કરવામાં આવ્યો છે અને રાજનીતિને લઈને તેમના દ્વારા વાર પલટવાર કરવાના હોય છે, પરંતુ અહીંયા ક્યાંક પર્સનલ થઈ જાય અને એના કારણે આવા બફાટ સામે એક બાદ એક આવો બફાટ સામે આવે છે. તો જુનાગઢમાં ભૂપત ભાયાણીનો આ બફાટ સામે આવ્યો છે. પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણીનો વાણીવિલાસ કે જેના કારણે હાલ કોંગ્રેસમાં રોષ છે અને ચૂંટણી ટાણે નેતાઓ હંમેશા કેમ ભાન ભૂલે છે એ સવાલ થઈ રહ્યો છે. વાણી વિલાસ કરી જનતાના દિલ જીતી શકાશે કે કેમ? કારણ કે આ પ્રકારનો વાણી વિલાસ અને ત્યારબાદ જો કોઈ સમાજ સામે આવી જાય તો પછી અઘરું પડે છે વસ્તુ ટેકલ કરવું અને ત્યારબાદની પરિસ્થિતિ સંભાળવી ખૂબ અઘરી પડી જાય છે. પરંતુ એ વચ્ચેનું જ્યારે કોઈ પણ નેતા સ્ટેજ પરથી વાત કરતા હોય છે અને આ તમામની વચ્ચે હાલ બજર વાગી ચૂક્યું છે. વધુ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. લોકમત 2024ને લઈને મહત્વના સમાચાર કે વિસાવદરના પૂર્વ ધારાસભ્ય દ્વારા રાહુલ ગાંધી બાબતે વિવાદિત નિવેદન આપવામાં આવ્યું. મહારાષ્ટ્રના પૂર્વ સીએમ પૃથ્વીરાજ ચૌહાણની તેને લઈને પ્રતિક્રિયા સામે આવી છે. આ ખૂબ શરમની વાત છે, પૃથ્વીરાજ ચૌહાણે કહ્યું. ભૂપત ભાયાણી દ્વારા જે વિવાદિત નિવેદન આપવામાં આવ્યું, વાણી વિલાસ કરવામાં આવ્યો, તેને લઈને કહ્યું કે ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ આ બાબતે કાર્યવાહી કરવી જોઈએ. વિસાવદરના પૂર્વ ધારાસભ્ય દ્વારા રાહુલ ગાંધી બાબતે જે વિવાદિત નિવેદન આપવામાં આવ્યું છે તેને લઈને પ્રતિક્રિયા સામે આવી છે. આ પ્રતિક્રિયા મહારાષ્ટ્રના પૂર્વ સીએમ પૃથ્વીરાજ ચૌહાણની છે.
डर रही है, निजी आलोचना कर रही, बिलो the belt criticism कर रही है, अनपार्लियामेंट्री क्रिटिसिज्म कर रही है। ये तो एक साफ बात है कि चुनाव भाजपा हार गई है।
कितना निंदनीय है सर इस प्रकार का निवेदन देना।
देखिए, इस वक्तव्य के लिए तो आदमी को कानूनी कार्रवाई करनी चाहिए।
और
हम चुनावी आयोग से अपील करते हैं कि अगर ऐसे कहा है, बहुत ही निंदनीय बात है।
અને આ સાથે જ ફરી એકવાર બજર વાગી ચૂક્યું છે. વધુ એક મહત્વના સમાચાર પર નજર કરીએ. આ તરફ ભાજપ નેતા હર્ષદ રીબડિયાનો પણ બફાટ સામે આવ્યો છે. વિસાવદર મધ્યસ્થ કાર્યાલય ઉદ્ઘાટન પ્રસંગે હર્ષદ રીબડિયાએ બફાટ કર્યો, વાણી વિલાસ કર્યો. હર્ષદ રીબડિયાએ વન વિભાગને ખુલ્લી ચીમકી આપી. છઠ્ઠીનું ધાવણ યાદ કરાવી દેવાની તેમના દ્વારા ચીમકી આપવામાં આવી. બ્રોડગેજ બાબતને લઈને તેઓ ભાષણમાં ભાન ભૂલ્યા છે. વધુ એક નેતાનો બફાટ સામે આવ્યો. આ બફાટ ભાજપના નેતા હર્ષદ રીબડિયા દ્વારા કરવામાં આવ્યો છે. વિસાવદર મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન હતું અને આ પ્રસંગે હર્ષદ રીબડિયા દ્વારા વાણી વિલાસ કરવામાં આવ્યો. વધુ એક નેતાનો વાણી વિલાસ સામે આવ્યો છે.
જંગલ ખાતું જો હવે આડું આવશે ને તો જંગલ ખાતાને પણ સઠ્ઠીનું ધાવણ યાદ કરવાની તાકાત પણ અમારામાં છે. જંગલ ખાતું જો હવે આડું આવશે ને તો જંગલ ખાતાને પણ સઠ્ઠીનું ધાવણ યાદ કરવાની તાકાત પણ અમારામાં છે. જંગલ ખાતું જો હવે આડું આવશે ને તો જંગલ ખાતાને પણ સઠ્ઠીનું ધાવણ યાદ કરવાની તાકાત પણ અમારામાં છે.
અને આજ મુદ્દે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા જય વિરાણી. જય, જે રીતે હર્ષદ રીબડિયાએ વાણી વિલાસ કર્યો છે તેને લઈને શું અપડેટ અને ત્યારબાદ લોકો શું કહી રહ્યા છે?
ખાસ કરીને જણાવી દઉં કે જે વિસાવદર જે મધ્યસ્થ કાર્યાલય હતું તે ઉદઘાટન પ્રસંગે એક પછી એક જે નેતાઓના છે તે વાણીવિલાસ સામે આવી રહ્યા છે. ત્યારે ગઈકાલે જે ભાજપના જે નેતા હર્ષદ રીબડિયાએ પણ બફાટ કર્યો હોય તેવા સામે આવ્યો હતો. વન વિભાગને ખુલ્લી ચીમકી પણ આપવામાં આવી હતી. ત્યારે છઠ્ઠીનું ધાવણ યાદ કરાવી દેવા આ ચીમકી આપવામાં આવી હતી. ત્યારે હાલ તો એક ચર્ચાનો વિષય બન્યો છે. જી.
જી જય, આભાર તમામ વિગત બદલ.